રાતના આવી રીતે બધી બસો જો અહીંયા પેટ્રોલ પંપ છે ને ત્યાં જગ્યા છે, એને એ જગ્યામાં બધા આવી રીતે બસ ઊભી રાખી અને રસોઈ બનાવે છે ને જમે છે. હે હા, અહીંયા માણસો નાવાની ભીડ છે, નાનું એવું ગામ આવ્યું.
આ બધો ફુગાર્યો છો.
જો બધા પવિત્ર મૌની અમાસ્યા એ મહત્વ હોય નાવા. આ રીતે સળંગ ખૂબ ધુમ્મસ છે. જો રાત્રે આઠ વાગે આટલો ગાઢ ધુમ્મસ આવી ગયું છે. આ ટોલ નાકું છે, હું તમને બતાવ્યું ને ટોલ નાકું, અને એમાં આવી રીતે બધે રસોઈ કરીને છે. અહીંયાથી કન્ટિન્યુ બસ છે. આ બધી બસો અહીંયા રસોઈ કરી અને આ અમારી બસ છે. કન્ટિન્યુ બધી બસો છે. એ આ એક આ ટોલ નાકું છે ને, એ ટોલ નાકે બધા રસોઈ કરી અને જમે છે. જો હું તમને બસો બતાવું કેટલી બસ છે, આમ ક્યાંય સુધી જો બધા જમે છે. બસો ટોલ નાકાની બાજુમાં આટલી મોટી લાઈન છે. એ બધી બસો ખુલ્લામાં રસોઈ કરી અને જમે છે ને ગાઢ ધુમ્મસ આવ્યો છે, કાંઈ ખૂટતું નથી. એટલે બધી બસો એ અહીંયા રોકાઈ ગયું છે. જોતા સામે તમને ધુમ્મસ ને બધું દેખાશે, એકદમ ધુમ્મસ વાળું વાતાવરણ છે. રાતના આવી રીતે બધી બસો જો અહીંયા. જો અત્યારે અમે અમારી પ્રયાગરાજ મહાકુંભ યાત્રામાં અત્યારે અમે અયોધ્યા જઈ રહ્યા છીએ અને વચ્ચે અત્યારે રસોઈ કરી અને જમીએ છીએ, કેમ કે હજી અયોધ્યા પહોંચવામાં ઘણી વાર છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે.
પડે એમ હે. ના ના ના, ઢીલો થઈ ગયો ને.
એટલે બધાએ નક્કી કર્યું કે અહીંયા આપણે રસોઈ બનાવીએ, અહીંયા જમીએ અને પછી બસને હાંકીએ. તો રસોઈયા ત્રણ ચાર જણા છે, તો બધાને એવું થયું કે હાલો આપણે આટલા બધા બૈરા છીએ ને તો હેલ્પ કરીએ, મદદ કરીએ તો રસોઈ જલ્દી થઈ જાય. તો આ બધા અમારા ગ્રુપના છે ને અત્યારે રસોઈ બનાવે છે.
એકબીજા સાથે સંઘમાં બધા બધા રસોઈ બનાવે છે.
જો હા,
મામી, મારા મામી છે, બેટા બધા સૌ આંટીઓ છે, બધા સૌ ભેગા મળીને બધા રસોઈ કરે, બધા હેલ્પ કરાવે છે.
જો અહીંયા જો ચાપડી થાય છે અહીંયા.
ચાપડી, અહીંયા ચાપડી શાક થાય છે, અહીંયા રસોઈ બને છે.
હા, આ ત્રણ જણા ચાપડી બનાવે છે અને ચાલો ઊભી થાઉં. જો
જો કેવી મોજ કરી છે અમે પ્રયાગરાજ નો સંગ.
આમ આમ કરો. તમે શું કરો છો? ડુંગળી. હા, બધા જો ડુંગળી. તમે ટમેટા, ડુંગળી,
અમે ચાપડી બનાવીએ. ચાપડી બનાવી
એ મસ્તીની ઠંડી છે અને સાપડી શાક મસ્તીના બને છે.
ચાપડી. અને જો આ છે ને અમારા મેન રસોઈયા છે, એ બહુ જ સરસ રસોઈ કરીને અમને જમાડે છે. એટલે આજે હવે અમે બધા મદદ કરીએ છીએ એને. એ કોઈ છે ને માથે ઓઢીને બેઠા છે,
કોઈ મજા નથી એમ.
કોઈના પ્રોગ્રામ પૂરા થઈ ગયા છે.
આંટી, કઈ ચાપડી બનાવે છે એમ કયો?
આયા હાલે છે.
ઊંધિયા ચાપડી.
જો આ રીતે સરસ ટમેટા અને બધું સુધારાઈ ગયું. વાજી જો આમાં લોટનો પીંડો બંધાય છે. ઊંચું તો જો બંધાઈ ગયો લોટનો પીંડો.
હા, બનાવી ગયો. હાલો
હાલો ચાપડી વાળાને આપી દો એટલે મંડે કરવા કા.
હાલો, હવે ચાપડી બનાવી છીએ.
હાલો હાલો.
અમે
અરે
અને હવે ગોળી વાયરી ઓલી
ઊંધિયાની. હા
અને હવે ચાપડી કરવા બેવું છું.
બરોબર. હાલો. હા, આ રૈડા ખૈડા અહીંયા બેઠા છે બધા.
રહી નો જવા જોઈએ.
હા જો આ રહી ન જાય, નકર કે અમે રહી ગયા કા, અમને રાખી દીધા હતા આમ કઈક. હા, આ બધા કામ કરીને થાકી ગયા. વટાણા ફોલવામાં હતા કા?
ના, મને ના પાડી કે નથી હા, અમને ક્યારે કામ નથી એટલે તો તમે આવીને
એવું હતું. ઠીક ઠીક, વડીલો નહીં બેહાડ્યા કા? જા આને તો ટાઈટ ફૂલ લાગી ગઈ છે. જા બધા અહીંયા બેઠા છે.
લ્યો મિત્રો, એ જો શાક મસ્તીનું બનાવે છે, ટમેટા ડુંગળી નું મસ્તીનું બનાવે છે.
શું છે?
રામ મારે રસોડે રે જમવાયા ને તમે જાનકીની સોડે રે જમવાયા ને મારી વાડીનું પાણી રે સૌ વેલા રે રે ઢાંકીને રાખ્યું છે માથે દયાનું દડબું રે ઢાંકીને રાખ્યું છે મગ મઠના પાપડ રે શેકીને રાખ્યા છે મગ મઠના પાપડ રે શેકીને રાખ્યા છે.
ચોર.
રામ મારે આપીશ રે આંબલીના આંબલિયા મુખવાસમાં આપી રામ મારે રસોડે રે જમવાયા ને તમે જાનકીની સાડે રે જમવાયા ને મારી વાડીનું પાણી રે સૌ વેલા રે.
વાસમાં જો સરસ રસોઈ બની ગઈ ને હવે.
હું કયો રસોઈમાંથી બેસ્ટ છે ને?
બહુ જ સરસ. તું જો ખા પછી કે કેટલી સરસ.
તમે જમી લીધું?
મસ્ત પણ હા, જમી લીધું હવે. હા હા, બૈરાનો ન લેવાનો. જો હવે આ તાવો ને ચાપડી આના પૂરું થઈ ગયા. ઠંડી બહુ છે, એને ફૂલ થાળી છે. જો
ઠંડી બહુ છે, અમે ઊંધિયું ચાપડી ખાય છે.
ઉભા. હાલો, હવે તમે કયો.
જો ના ના બસ આ ઊંધિયું ને ચાપડી ખાય છે ને મજા આવે છે ને એન્જોય કરીએ છે.
તમે આવો કા ચાપડી. હાલો, બા જમે, છોકરીઓ. હાલો, બા જમે, છોકરીઓ જમે. આમ જોજે, આમ વાહન નીકળે થોડા થોડી. મધુબેન જમે. રાતના આવી રીતે બધી બસો જો અહીંયા પેટ્રોલ પંપ છે ને ત્યાં જગ્યા છે, એને એ જગ્યામાં બધા આવી રીતે બસ ઊભી રાખી અને રસોઈ બનાવે છે અને જમે છે.